હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દરેકનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ નવની અંદર તમારે ગુજરાતીનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ, જેની અંદર કાવ્ય નંબર ત્રણ છે પછી શામળિયો બોલ્યા, જેનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મિત્રો આ વિડીયોમાં તમને આપવાના છીએ, જે તમારે જે છે મિત્રો ગુજરાતીની નોટબુકની અંદર લખવાનું રહેશે. બીજી વાત કે ધોરણ નવના તમારે તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન એ આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે આ વિડીયો ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે અથવા તો ચેનલના પ્લેલિસ્ટમાંથી પણ મેળવી શકશો. મિત્રો, શરૂઆત કરીએ છીએ જેમાં કાવ્યનું નામ છે પછી શામળિયોજી બોલિયા, જેમાં સાહિત્ય કૃતિનો પ્રકાર રહેશે આખ્યાનખંડ અને લેખક તો કે પ્રેમાનંદ. તો તેની અંદર આપણે શબ્દ સમજૂતી તરફ જોઈએ તેના પહેલાં આ જે કાવ્ય છે સુદામા ચરિતમાંથી લેવામાં આવેલું છે. તો તેની અંદર સામાર્થી મિત્રો છે સાંભળે તો સ્મરણ કરે, યાદ કરે, ભ્રાત તો ભાઈ, અહીં ત્રણે ભ્રાત એટલે કે કૃષ્ણના મોટા ભાઈ બલરામની વાત કરવામાં આવી છે અને કૃષ્ણ અને સુદામો તે પ્રમાણે સાથરે તો સાથરો ઘાસની પથારી. ત્યારબાદ છે વેદની ધૂન તો વેદનું લયાનુકારી ગાન, જાચવું તો યાચના કરવી અને માંગવું, ગોરાણી તો ગોર મહારાજના પત્ની, અહીં ગુરુ પત્ની, કાષ્ઠ તો લાકડા અને બળતણ, ખાંદ તો ખભો, વાદ તો ચર્ચા, અહીં અંદરો અંદર વાદ કરવો. ત્યારબાદ છે ખોડ તો મોટું જૂનું લાકડું, ઝાડનું થળિયું, મુસળધાર તો સાંભેલા જેવી ધાર, ધોધમાર વરસાદ. ત્યારબાદ છે કેર તો જુલમ, જુજવા તો જુદા જુદા અલગ, સોમદ્રષ્ટિ તો ચંદ્ર જેવી શીતળ કૃપા દ્રષ્ટિ. ત્યારબાદ છે વિરુદ્ધાર્થી, જેની અંદર સાંભળવું તો વિસરવું અને શીતળ તો ઉષ્ણ થશે. ત્યારબાદ આગળ જોવા જઈએ તળપદા શબ્દની અંદર મૂન તો મુનિ ઋષિ અને રૂઢિપ્રયોગ હૃદય સાથે ચાંપવું તો પ્રેમથી ભેટવું, આલિંગન આપવું અને તેડી લાવવું તો બોલાવી લાવવું. મિત્રો, શરૂઆત કરીએ છીએ સ્વાધ્યાયની અંદર, જેમાં ક્વેશ્ચન નંબર વન છે. નીચેના પ્રશ્નોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપણે જવાબ આપવાના રહેશે. જેમાં પહેલો છે તો કે ગોરાણીએ શ્રી કૃષ્ણ સુદામાને કયું કામ સોંપ્યું? ઓપ્શન એ ગાય દોહવાનું, બી લાકડા એટલે કે બળતણ લાવવાનું, કુહાડો લાવી આપવાનું કે ભિક્ષા માંગી આપવાનું. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ઓપ્શન બી લાકડા જે છે લાવી આપવાનું તેમણે કામ સોંપેલું હતું. બીજા નંબરે જોવા જઈએ પછી શામળિયો બોલ્યા, જેની અંદર કાવ્ય કોના સંવાદ રૂપે આગળ વધે છે? ઓપ્શન એ સાંદીપની ઋષિ અને તેમના પત્ની, ઓપ્શન બી શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે, ઓપ્શન સી શ્રી કૃષ્ણ અને બલરામજી વચ્ચે, ઓપ્શન ડી સુદામા અને સાંદીપની ઋષિ વચ્ચે. તો ઓપ્શન બી સાચું બનશે, શ્રી કૃષ્ણ અને સુદામા વચ્ચે. ત્રણ તરફ જઈએ, શ્રી કૃષ્ણની નમ્રતા કયા કાવ્યમાં દેખાય છે? ઓપ્શન એ પછી ગુરુજી શોધવા નિસર્યા, ઓપ્શન બી ટાઢે ધ્રુજે આપણી દેહ, ઓપ્શન સી મળી જમતા ત્રણે ભ્રાત અને ઓપ્શન ડી તમો પાસ અમો વિદ્યા શીખતા. તો ઓપ્શન ડી સાચો બનશે, તમો પાસ અમો વિદ્યા શીખતા.
આગળ છે ચારની અંદર, જેની અંદર સાંદીપની ઋષિને પોતાના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સ્નેહ હતો તેવી પ્રતીતિ કયા વાક્યમાં થાય છે? તો ઓપ્શન એ, પછી ગુરુજી શોધવા નિસર્યા. ઓપ્શન બી, કહ્યું સ્ત્રીને તે કીધો કેર. ઓપ્શન સી, આપણા દહિયા સાથે ચાંપ્યા. તો આની અંદર ઓપ્શન ડી સાચું બનશે, જેની અંદર એ, બી અને સી ત્રણે ત્રણ વાક્યો જે છે આની અંદર આવશે. ઓકે, ત્યારબાદ આગળ તરફ મિત્રો વધીએ, જેની અંદર જોવા જઈએ તો કે ક્વેશ્ચન બે છે. નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યની અંદર ઉત્તર લખવાના રહેશે. જેની અંદર પહેલો પ્રશ્ન છે કે સાંદીપની ઋષિની ચિંતા તમારા મનની અંદર અથવા તો તમારા શબ્દોમાં વ્યક્ત કરો. જવાબ છે, સાંદીપની ઋષિ પાછા ફર્યા ત્યારે જાણ થઈ કે ગોરાણીએ શ્રીકૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા મોકલ્યા છે. તે સમયે મુસળધાર વરસાદ ચાલુ હતો. આ બંને શિષ્યો ક્યાં અટવાયા હશે તેમને તેની ચિંતા થઈ. પહેલાં તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળ્યા. જંગલમાં ટાઢમાં ધ્રુજતા કૃષ્ણ સુદામાને જોઈ તેમણે ભેટી પડ્યા અને બંનેને આશ્રમમાં લઈને આવ્યા. પ્રશ્ન બેની અંદર શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? જવાબ જોઈએ. શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે વૃક્ષનું થડ પહેલાં કોણ ફાડે, કોણ પહેલાં લાકડા કાપે અને એના ભારા કોણ પહેલાં બાંધે એ બાબતે સ્પર્ધા થઈ હતી. મિત્રો, સંપૂર્ણ તમામે તમામ વિષયો સુંદર સોલ્યુશન સાથે, સમજૂતી સાથે મિત્રો આપેલા છે, તો તમે તમારા મિત્રોને પણ શેર કરી દેશો અને તમારે લખવાના બાકી હોય પણ લખી લેશો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નના સાત આઠ વાક્યમાં ઉત્તર લખો, જેની અંદર પહેલો છે શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. તો જેની અંદર છે તો કે શ્રી કૃષ્ણ સુદામા સાંદીપની આશ્રમમાં બે માસ સાથે રહ્યા હતા. બંને વચ્ચે પ્રેમ હતો. તેઓ ભિક્ષા માંગવા સાથે જતા, સાથે જમતા, ઘાસની પથારીમાં સાથે સૂતા, એકબીજાને દુઃખની વાત કરતા. સવારે ઉઠી ધૂન કરતા. ગોરાણીની આજ્ઞાથી લાકડા લેવા ગયા હતા ત્યારે અચાનક મુસળધાર વરસાદ આવ્યો, ત્યારે એકબીજાનો સાથ છોડ્યો નહોતો. શ્રી કૃષ્ણે કહ્યું કે સુદામા એક જ વિદ્યા શીખવી હતી અને સુદામા એ કૃષ્ણની મહાનતા ગણાવી છે. આમ શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન સ્નેહ અને ગાઢ મૈત્રીથી વણાયેલું દેખાય છે. આગળ જોઈએ પ્રશ્ન ચાર, નીચેની કાવ્ય પંક્તિઓ સમજાવો. તમો પાસમો વિદ્યા શીખતા તને સાંભળે રે, હું ને મોટો કીધો મહારાજ મને કેમ વિસરે રે. જવાબ જોઈએ તો કે પ્રથમ પંક્તિમાં શ્રી કૃષ્ણ સુદામા પાસે વિદ્યા શીખતા તેનો એ કરાર કરે છે, સુદામા કરે છે. બીજી પંક્તિમાં સુદામા જણાવે છે કે શ્રી કૃષ્ણ આમ કહીને એમને મોટો કર્યો એ એમની મહાનતા છે. સુદામાના આ શબ્દો શ્રી કૃષ્ણ માટેનો એમની વિનયશીલતા દર્શાવે છે. મિત્રો, આવા સંપૂર્ણ સમજૂતી સાથેના વિડીયો તમારે જો જોઈએ છે, સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ છે, પ્રયોગ પોથી, નકશા પોથી, તમામે તમામ મટીરિયલ આપણી ચેનલ પર મળી જશે. તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેશો, વિડીયોને પણ લાઇક કરી દેશો, તમારા મિત્રોને પણ મિત્રો અવશ્યપણે અત્યારે જ શેર કરી દો.